રાજકોટ અગ્નિકાંડમાં જામનગર જિલ્લાના ત્રણ યુવકોના મોત થયા. ધ્રોલ પંથકમાં ત્રણ મિત્રોના અગ્નિકાંડમાં મોત નીપજ્યા છે. ત્રણેય મિત્રો ટીઆરપી ગેમ ઝોનમાં ગયા હતા મજા માણવા. ત્રણ મિત્રોના મોતથી પરિવારમાં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સર્જાયા. માત્ર પરિવાર જ નહીં, જામનગરમાં શોકનો માહોલ જોવા મળ્યો. આરોપીઓ સામે સરકાર કડકમાં કડક કાર્યવાહી કરે, પરિવારજનો માંગ કરી રહ્યા છે.
જયભાઈ મારા દૂરના ભત્રીજા થાય. એમના મિત્રો સાથે શનિવારના રોજ બે એમના મિત્રો ધ્રોલના છે, એમની સાથે ગેમ ઝોનની અંદર ગયેલા હતા અને અચાનક જ અમને સમાચાર મળતા તપાસ કરતા એમની ગાડી અને મોબાઈલનું લોકેશન ત્યાંનું જાણવા મળેલ. ત્યારબાદ સિવિલ હોસ્પિટલની અંદર તપાસ કરી અને જે મિસિંગ વ્યક્તિઓની યાદીની અંદર એમનું નામ નોંધાવેલું હતું. અને ત્યારબાદ ગઈકાલે સાંજે અમને જે રિપોર્ટના આધારે જાણ કરવામાં આવી કે બોન જે ડીએનએ રિપોર્ટ મેચ થયેલ હોવાથી અમને ગઈકાલે બોડી સુપ્રત કરવાની કાર્યવાહી કરવામાં આવેલી હતી. ગઈકાલે સાંજના સમયે અમે બોડી સ્વીકારેલ નહોતી, કારણ કે એમના પરિવારની અંદર બે અઢી મહિના જ પહેલાં એમના પિતાનું પણ અવસાન થયેલું હોવાથી પરિવારને સાચવવાની બહુ જવાબદારી અમારા માટે અઘરી હતી. એટલે આજે વહેલી સવારે બોડી મેળવી અને અત્યારે અંતિમ સંસ્કારની વિધિ કરેલ છે. અને ખાસ બીજું કે જે જગ્યાએ આવો બનાવ બનેલ છે.